નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વડોદરાની અંદર જે સામૂહિક દુષ્કર્મની ઘટના બની એમાં જે નરાધમો છે, ત્રણ નરાધમો, તેમની સામે હવે પોલીસે જ્યારે રિમાન્ડની માંગણી કરી ત્યારે તેમને નામદાર કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પરંતુ ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, તેમ છતાં ત્રણ દિવસના જ હજુ રિમાન્ડ મંજૂર થયા છે. અને આ સાથે જ વહેલામાં વહેલી તકે ચાર્જશીટ ફાઇલ કરવાની પણ હવે પોલીસે તૈયારી દાખવી લીધી છે, કારણ કે આ નરાધમોને છોડવામાં નહીં આવે. જ્યારે દુષ્કર્મની ઘટનાઓ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંકથી આવા વિવાદો પણ ઉઠી રહ્યા છે કે જે આ નરાધમો છે તેમને ઝડપમાં ઝડપ સજા થવી જોઈએ અને જે દીકરીઓ સાથે આવું બને છે તેમને ન્યાય મળવો જોઈએ. હવે ફરી એક વખત પોલીસ છે, ગુજરાત પોલીસ તે દાખલો બેસાડવા જઈ રહી છે, કારણ કે વહેલામાં વહેલી તકે દીકરીને ન્યાય અપાવવા માટે ચાર્જશીટ પણ દાખલ કરવામાં આવશે અને એમની પહેલા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્રણ દિવસ સુધી આ જે અપરાધીઓ છે, દુષ્કર્મ નરાધમો છે, તેમની પૂછપરછ પણ કરવામાં આવશે. એટલે કે એક પછી એક નવા ખુલાસાઓ પણ આ બાબતે થઈ શકે એમ છે.
છે એ તમામ આર્ગ્યુમેન્ટમાં એમને જે તપાસ કરવાની છે એ જ એ જ મુદ્દાઓ લીધા છે. તેમ છતાં પણ કોર્ટે જે ઉદારતાનું વલણ અપનાવ્યું છે એ ખૂબ જ ગેરકાયદેસર છે. નામદાર કોર્ટ પણ જાણે છે કે આ કેટલો સેન્સેબલ ઓફેન્સ છે. આવા ગુનામાં જો નામદાર કોર્ટ પોલીસને તપાસ અધિકારીને સમય પૂરતો સમય નહીં આપે તો તપાસ અધિકારી શું તપાસ કરશે, શું પુરાવા એકત્રિત કરશે? એથી અમારી આઈઓને પણ વિનંતી છે કે બે દિવસના રિમાન્ડ પૂરા થાય ત્યારબાદ ફર્ધર રિમાન્ડ માગે અને ફર્ધર રિમાન્ડમાં અમે નામદાર પોલીસ સાથે અને વિક્ટીમ તરફે પણ અમે બાહેધરી આપીએ છીએ, જે વિક્ટીમ છે એના તરફે પણ સિનિયર વકીલને વિથ પ્રોસિક્યુશન હાજર રાખીએ.
દરમિયાન જે ભાયલી મુકામે વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ બનાવ બન્યો છે. જે સગીરાની સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ ગુનાના તમામે તમામ પાંચે પાંચ આરોપીને પોલીસે પકડી પાડેલા છે અને તેઓની વધુ તપાસ માટે આજે તપાસ કરનાર અધિકારીએ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે, જેની અંદર મેડિકલના તપાસણી આરોપીઓની થઈ શકે, આરોપીઓ ગુનાના વખતે જે મોટરસાઇકલ વાપરેલું છે તે આરોપીઓએ કેવી રીતે આ ગુનાનું ષડયંત્ર ગોઠવ્યું છે, એનું પ્રી પ્લાન કરેલું છે, એ પ્રમાણેની તમામ તપાસ કરવાની તપાસ કરનાર અધિકારીની ફરજમાં છે. તપાસ કરનાર અધિકારીએ બનાવ વખતે જે કપડાં આરોપીઓએ પકડે પહેરેલા છે એ પણ કબજે કરવાના છે. આમ પૂર્વ આયોજિત કાવતરું છે. આવી અવાવરી જગ્યાઓ ઉપર જવાનું, સામૂહિક જવાનું અને આ પ્રકારનું દુષ્કૃત્ય કરવાનું તે તમામ તપાસ તપાસ કરનાર અધિકારીએ કરવાની છે. જે માટે તપાસ કરનાર અધિકારીએ નામદાર કોર્ટ સમક્ષ પૂરતા કારણો સાથે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે કારણો સાથે સંમત થઈ અને તારીખ દસના બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા છે. તપાસ કરનાર અધિકારી આ રિમાન્ડ દરમિયાન ગુનાની તલપરસી તપાસ કરશે અને પોતાનો રિપોર્ટ રજૂ કરશે. તપાસ કરનાર અધિકારી પાસે કાયદાના પ્રોવિઝન પ્રમાણે ફર્ધર રિમાન્ડ માંગવાની પણ જોગવાઈ છે. એમને યોગ્ય લાગે તો તે પ્રમાણે પણ વધુ રિમાન્ડની પણ માંગણી જે તે વખત પછીથી સંજોગો તપાસની જે રીતે આગળ વધે છે અને તપાસમાં કયા કયા નિર્ણય પર તપાસ જઈ રહી છે, કઈ કઈ દિશામાં તપાસ જઈ રહી છે, એને અનુસંધાને એ વધુ રિમાન્ડ માગી શકે છે.
આપણે દાહોદમાં પણ આ જ રીતે જોયું હતું કે ચાર્જશીટ દાખલ કરવામાં આવી અને એમની સાથે અલગ અલગ પુરાવાઓ પણ બધા ભેગા કરવામાં આવ્યા. હવે એવું જ કંઈ ગુજરાત પોલીસ વડોદરા કેસની અંદર કરી રહી છે, એટલે કે નામદાર કોર્ટે ત્રણ દિવસના જે રિમાન્ડ છે તે મંજૂર કરી દીધા છે. એટલે કે હવે જે આ તમામ આરોપીઓ છે તેમની એક પછી એક પૂછપરછ કરવામાં આવશે અને ક્યાંક એવું લાગે છે કે હવે જેટલી ઝડપથી આ બધી કાર્યવાહી થઈ રહી છે એ જ પ્રમાણે આ દીકરીને પણ એટલો ઝડપથી ન્યાય બને. પણ સવાલો તો પણ હજુ એ જ થઈ રહ્યા છે કે ચૌદ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, તેમ છતાં પાંચ હજુ ત્રણ દિવસના થયા છે. જો તમારે પૂછપરછ કરવાની છે તો આ ત્રણ દિવસની અંદર કેટલી તમે પૂછપરછ કરી શકશો, કેટલો ન્યાય અપાવી શકશો? કારણ કે જો ચૌદ દિવસના માંગવામાં આવ્યા હતા તો કેમ ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર ના થયા અને એમની સાથે ત્રણ જ દિવસના, એટલે કે બહુ ઓછા સમયના રિમાન્ડ છે તે મંજૂર થયા છે. પણ હવે જોવાનું છે કે આ ત્રણ દિવસની અંદર પોલીસ એવા કયા પુરાવાઓ ભેગા કરે છે જેથી કરી જે આ નરાધમો છે તેને કડકમાં કડક સજા પણ થઈ જાય. તમને શું લાગે છે કે પોલીસે જે અત્યારે આ ત્રણ દિવસના રિમાન્ડની અંદર પૂછપરછ બધી રીતે કરી શકશે કે પછી દીકરીને હજુ પણ ન્યાય માટે હજુ પણ લાંબો સમય કાઢવો પડશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.